નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આનંદ માડમ, જામનગર. ખુલાસા શું કરવા, શું ન કરવા, વાત શું કરવી, શું ન કરવી, એ સમજાતું નથી. ખોટા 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 આક્ષેપો. મારું નામ સૌથી પહેલાં પહેલાં તો જેને ગેંગ કહે છે આ વ્યક્તિ, ગેંગ જેવું કંઈ છે નહીં. ગેંગ તો એ બાજુ છે કે જેની ઉપર અઠ્યાવીસ ગુનાઓ છે, કિરીટ જોશીનું મર્ડર કરેલું છે, સાથે સાથે અસંખ્ય લેન્ડ ગ્રેબિંગના ગુનાઓ છે, ગુજસી ટોકના આરોપીઓ છે એ લોકો, એની ટોળકી છે, અમારી કોઈ ટોળકી નથી. છતાં પણ હું ફક્ત અને ફક્ત મારા એક માટે જ થઈને જવાબ દેવા આવ્યો છું. હું કોઈના વતી બોલતો નથી, કોઈનો સ્પોક્સમેન નથી, હું મારા એકનો જવાબ દઉં છું. કરશનભાઈ એનો જવાબ દેશે, પાલાભાઈ એનો જવાબ દેશે, પરબતભાઈ એનો જવાબ દેશે, બીજા કોઈને પોતાના જવાબ દેવા હોય તો એ દેશે. હું બીજા કોઈના જવાબ દેવા નથી, હું મારા જવાબ દેવા આવ્યો છું. હમીર આહિરની સાથે મારે એક કે બે વાર વાત થઈ અને એ પણ ફક્ત એટલી જ કે આ ભાઈ કેના કેના પૈસા બાકી રાખ્યા છે, અને ખુલ્લેઆમ મેં તમારા લાઈવ વિડીયોની અંદર દેખાડ્યું છે કે કેના કેના પૈસા બાકી હતા અને સામેવાળા શું કહે છે અને એના રેકોર્ડિંગમાં સંભળાવ્યા છે. કોઈ પૈસા માગતું હોય અને એની ઉઘરાણી કરે આની પાસે, આ વ્યક્તિ પાસે, તો એ તમે છેડે છેડે ચોક જાહેરમાં જ કીધું છે. હું મારા ભાઈને પકડાવું છું, પચાસ વખત પકડાવ્યો દારૂ પીધેલામાં, એટલે ખોટું મારો ભાઈ કરે તોય નથી એને હું સહન કરતો, તો બીજા કોઈ ખોટું કરે તો એને ક્યાંથી સહન કરું? છેલ્લા પાંત્રીસ વર્ષની અંદર જાહેર જીવનની અંદર આનંદ માડમ જે દિવસનો ડીકેવી કોલેજમાં ગયો તે દિવસથી આજ સુધીમાં કોઈ ખોટું કામ કર્યું નથી. એક બે જે ખોટા કેસ થયા એમાં પણ નિર્દોષ છૂટી ગયો છું. મારી ઉપર કોઈ જાતના ખોટા એલિગેશન કોઈ કરવા નહીં. મારું નામ ખોટી રીતે ક્યાંય પણ કોઈ લેશે તો ફોજદારી કેસ પણ કરીશ અને કોર્ટની કાર્યવાહી પણ કરીશ, કે મને મારી ઇજ્જત વાલી છે. હું મારા ભાઈને જો પચાસ પચાસ વખત પકડાવતો હું, કોઈ પણ ખોટું કરતો હોય એને રોકતો હું, તો શું હું કોઈને એમ કહું કે આને મારો? એટલે સાવ બેઝલેસ વાત કરવાની રહેવા દ્યો. અને મારા ટેલિફોન નંબર બધાને ખબર છે, મારા ફોન રેકોર્ડ જોઈ લઈએ, મેં ક્યાંય ખોટા મેસેજ કોઈને કર્યા હોય, મેં કોઈને ખોટી રીતે છાવરીને એમ કીધું હોય કે ના તમે આવું કરો, કે કોઈને ટાટિયા ભાંગી નાખો, કે કોઈકને મારો, એવું કોઈને કીધું હોય તો પણ જોવાની ને ચેક કરવાની છૂટ છે. બે ત્રણ જણા મગજ વગર ના હો તને મારે નહીં, એના માટે તને ચેતવણી રૂપ વિડીયો બનાવીને કહું છું કે ભાઈ આ કોઈ અમુક લોકો અમારા કોઈના કંટ્રોલમાં નથી, મારા કંટ્રોલમાં નથી, કોઈના કંટ્રોલમાં નથી. જો એ તને કંઈ હાનિ પહોંચાડે એની પહેલાં એને રોકી લે એવું કોઈ તારી વ્યવસ્થા રાખ, પોલીસ બંદોબસ્ત માંગી લે, બાઉન્સર રાખ, સિક્યુરિટી ગાર્ડ રાખ. હું તો એવું ઈચ્છું કે તને કોઈ આંગળી પણ ના અડાડે, કે છેલ્લે નામ તો અમારા જ તું દેવાનો છે, ખાલી ખાલી હોય કે ના હોય. હું મારા ઘરની અંદરથી વીસ દિવસે પચીસ દિવસે એકવાર નીકળું છું, નવરાત્રીના દસ દી નીકળું, ફૂટબોલના ટુર્નામેન્ટ હોય ત્યારે નીકળું, મ્યુઝિકલ પ્રોગ્રામ હોય ત્યારે એક બે દિવસ એક્ટિવ થાઉં. બાકી ત્રણસો પાસઠ દીમાં ત્રણસો દી તો ઘરમાં હોઉં છું. એટલે મારા ઉપર ખોટા આરોપ રહેવાના રાખવાના રહેવા દે તું. મેં કોઈ દિવસ ક્યાં કોઈનું ખોટું કર્યું નથી અને કોઈ દિવસ કરવાનો પણ નથી. સિંહ કોઈ દી ઉંદરના શિકાર ન કરે. સિંહ ભલે ગઈઢો થઈ ગયો હોય, ભલે આધેડ થઈ ગયો હોય, પણ એ ઉંદરના શિકાર ના કરે. જે દી એમ લાગ્યું સિંહને કે સામેનો ઉંદર સુવર બની ગયો છે હવે, તેથી સિંહનો એકાદો પંજો મારી લે તે અલગ વસ્તુ છે. બાકી એનો મતલબ એવો નહીં કે ટાટિયા ભાંગી નાખવા કે જાનથી મારી નાખો કે ફલાણું ઢીકણું. આને ધમકી સમજવી ધમકી સમજતું. મારી મોઢે મોઢ આવીને જે દિવસે તું બકવાસ કરીશ તેથી તો બે હાથે તને આમ જોખવાનો જ છું. એમાં કોઈ દુનિયાનો એક કાનૂન મને વચ્ચે નહીં આવે, નહીં સજાઈ ભોગવી લઈશ કોર્ટમાં કોર્ટમાં કે કાનૂનમાં જે થતી હશે એ, પોલીસમાં કે જે કંઈ થતી હશે. એટલે જ આજે ઉશ્કેરાટ અમને ન દેવરાવ, ખાસ કરીને મને ન દેવરાવ. હું ક્યાંય પણ ગેરકાનૂની કૃત્યમાં કોઈની પણ સાથે ક્યારેય નથી. સ્વતંત્ર નાગરિક છું અને સ્વતંત્ર નાગરિકના તમામ અધિકારોની મને ખબર છે. હું ભાજપની બેફામ વાટું છું, કોંગ્રેસની બેફામ વાટું છું. આમ આદમી પાર્ટી મને થોડીક આ બે કરતાં થોડી સારી લાગે છે, ક્યારેક ક્યારેક એના વખાણ પણ કરી લઉં છું. આ સિવાય વિશેષમાં મારે કાંઈ કોઈને કહેવાનું થતું નથી. મારો ભાઈ મયુર દારૂ પીને કંઈ પણ કરે તો એનો હું જવાબદાર નથી, હું જાહેરમાં કહું છું. એવી જ રીતે હમીર આહિર એની રીતે કરે છે, મારા કયામાં તો છે નહીં. એ કાંઈ પણ કરે તો એમાંય હું જવાબદાર નથી. મેં તો ખાલી એને જેના પાસે પૈસા લેવાના હતા એના નામ આપ્યા, ભાઈ આટલા આટલા કોઈ પૈસા લેવાના છે, એક બે રેકોર્ડિંગ એને સંભળાવ્યા છે. એ સિવાય મેં એને કોઈ દિવસ કંઈ પ્રોત્સાહન આપ્યું નથી કે તમારે આમ કરવું જોઈએ કે તમારે તેમ કરવું જોઈએ. હું તો ગાંઠનો રોકતો હું કે ભાઈ આને કોઈ મહેરબાની કરીને હાથ ના લગાડતા. હવે આ વાતને હું જાહેર જનતા સમક્ષ છેલ્લી વાર મૂકી રહ્યો છું. મારું નામ ખોટી રીતે ક્યાંય પણ ઉછાળવામાં આવશે તો હું બદનક્ષીનો દાવો પણ કરીશ અને સાથે સાથે ફોજદારી ફરિયાદ પણ કરીશ, કારણ કે હું ક્યાંય કરતે ક્યાંય ખોટું કામ કરવામાં છું નહીં. આનંદ ઘેલુભાઈ માડમ એના બાપના રસ્તા ઉપર ચાલવાવાળો વ્યક્તિ છે. ઘેલુભાઈ માડમને ક્યાંય નીચા જોવા જેવું ન થાય એ રીતે હું કાયમી ચાલીશ. અને જ્યાં જ્યાં તને તકલીફ પડી છે, તને એટલે તને જ કહું છું, સમજી લેજે, અહીંયા આનંદ માડમ જ તને બચાવવા આવ્યો બધે ઠેકાણે. અને હજી પણ તને હું એમ કહું છું કે તું સુધરી જા, સાચા રસ્તે વળ, સમાજનો ખોટો વિરોધી ના થા, આપણી વિરુદ્ધની જે ટોળકી એક્ટિવ થઈ છે એને ખોટા સપોર્ટ ના કર. હજી પણ તને કહું છું, નહીતર જેને જે કરવું હશે કરશે, હું એમાં ક્યાંય નથી. તને પહેલેથી કહી દઉં, હું ક્યાંય કરતા ક્યાંય ગેરકાનૂની પ્રવૃત્તિમાં આનંદ માડમ હોય નહીં, હોય નહીં, ના જ હોય. જાજી કંઈ લાંબી ચર્ચા કરવી નથી. મેં મારો ખુલાસો એકલાનો કરી દીધો. બીજા કોઈ શું કરે છે શું નથી કરતા એના વતી મને બોલવાનો કોઈ અધિકાર નથી. એના બીજા વતી હું કંઈ પણ વાત કરવા માંગતો નથી. Thank you. જય દ્વારકાધીશ.